તે મૈત્રેયના અનુરક્તસ્ય સ્નેહની ગાંઠે બંધાયેલા મુને મુનિના મુકુંદ મોક્ષ આપનાર ભગવાન શ્રી કૃષ્ણ પ્રમોદ ભાવ આનંદના ભાવમાં આનંદ ઝુકાવેલ કંદરસ્ય ખભાના અશ્રુવંત આવું સાંભળીને મામ મને અનુરાગહાસ પ્રેમપૂર્વક હસીને સમીક્ષયા ખાસ કરી મને જોઈને વિશ્રમયન મને પૂરેપૂરો આરામ આપીને વાચઃ કહ્યું. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. મૈત્રેય મુનિનો કૃષ્ણ પ્રત્યે ખૂબ પ્રેમ હતો અને તે ખભા નીચા કરીને જોવી ગમે એવી ઢબે ભગવાનના શબ્દો સાંભળતા હતા. મને થોડોક સમય આરામ કરી લેવા દીધા પછી મારા તરફ દ્રષ્ટિ રાખીને ભગવાને મને નીચે પ્રમાણે સ્મિત કહ્યું. ભાવાર્થ: ભગવાન અને ઉદ્ધવ બંને મહાત્મા હતા, છતાં ભગવાનનું ધ્યાન ઉદ્ધવ તરફ વિશેષ હતું, કારણ કે તે નિષ્કલંક શુદ્ધ ભક્ત હતા. જ્ઞાની ભક્ત એટલે કે જે જ્ઞાનમાં દ્રષ્ટિકોણ સાથે ભક્તિમાં ભક્તિને મેળવતો હોય તે શુદ્ધ ભક્ત નથી. મૈત્રેયજી ભક્તો હતા, પણ તેમની ભક્તિ મિશ્રિત હતી. ભગવાન અને તેમના ભક્તોનો પારસ્પરિક સંબંધ દિવ્ય પ્રેમના પાયા પર આધારિત હોય છે અને તત્વજ્ઞાનના કે ફલ પ્રાપ્તિના ઈચ્છાથી કરવામાં આવેલી પ્રવૃત્તિઓના પાયા પર આધારિત નથી હોતો. ભગવાનની દિવ્ય પ્રેમથી કરવામાં આવતી સેવામાં તત્વજ્ઞાન કે ફળની પ્રાપ્તિની ઈચ્છા કરવાની કરવામાં આવતી પ્રવૃત્તિઓ જે પ્રવૃત્તિને કોઈ સ્થાન જ નથી હોતું. વૃંદાવનની ગોપીઓને ન તો ખૂબ ભણેલી જ્ઞાની કે ન હતી આધ્યાત્મિક યોગીની. ભગવાન માટે તેમના હૃદયમાં સ્વયં સ્ફુરિત પ્રેમ હતો. આથી ભગવાન તેનું હૃદય અને આત્મા બની ગયા હતા અને તેઓ પણ ભગવાનનું હૃદય અને આત્મા બની ગઈ હતી. ભગવાન ચૈતન્ય પરમેશ્વર શ્રી કૃષ્ણ સાથે પોતાના સંબંધ ગોપી ભાવના આનુગત્યમાં સ્વીકૃત કરેલ છે.
અહીં ભગવાનનો ઉદ્ધવ પ્રત્યેનો વ્યવહાર અને મૈત્રેયજી સાથેનો વ્યવહાર, અહીં ભગવાનનો ઉદ્ધવ પ્રત્યેનો વ્યવહાર તેમના મૈત્રેય સાથેના વ્યવહાર કરતાં વધુ આત્મીય હતો. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર્મિલિતં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર્મિલિતં તસ્મૈ શ્રી ગુરુવે. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપં કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રી યુતપદકમलं શ્રી ગુરુન વૈષ્ણવાં શ્રી રૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો બધાનું સ્વાગત છે. તો અહીંયા બહુ સુંદર શ્લોક છે, તસ્ય અનુરક્તસ્ય મુને મુકુંદ. તો મૈત્રેય મુનિનો કૃષ્ણ પ્રત્યે ખૂબ પ્રેમ હતો અને ખભા નીચા કરીને જોવે જોવી ગમે એવી ઢબે ભગવાનના શબ્દો સાંભળતા હતા. ઉદ્ધવજી કહે છે, મને થોડો આરામ સમય આરામ કરી લેવા દીધા પછી મારા તરફ દ્રષ્ટિ રાખીને ભગવાને મને આ પ્રમાણે સ્મિત કહ્યું સ્મિત કહ્યું. તો અહીંયા શ્રીલ પ્રભુપાદજી તાત્પર્ય બહુ સુંદર લખે છે કે ઉદ્ધવ અને મૈત્રેય બંને ભક્ત હતા, બંને મહાત્મા હતા, છતાં ભગવાનનું ધ્યાન ઉદ્ધવ તરફ વિશેષ હતું. તો અહીં પ્રભુપાદજી આપને સમજાવે છે કે શીલ પ્રભુ મતલબ ભગવાન આપણાથી શું ઈચ્છે છે? ભગવાન આપણી પાસે શુદ્ધ ભક્તિ ઈચ્છે છે, મિશ્રિત ભક્તિ નહીં, એકદમ શુદ્ધ ભક્તિ. કેમ કે અહીં લખે છે કે કારણ કે તે નિષ્કલંક શુદ્ધ ભક્ત હતા. જ્ઞાની ભક્ત એટલે કે જેને જ્ઞાનના દ્રષ્ટિકોણથી ભક્તિ મેળવી મેળવી હોય તે શુદ્ધ ભક્ત નથી. અને પછી લખે છે, મૈત્રેયજી ભક્તો હતા પણ તેની ભક્તિ મિશ્રિત હતી. એટલે કોઈ કામનાથી આપણે ભક્તિ કરતા હોય ને એ ભક્તિ નથી. ભક્તો છે જ, પણ એટલા શુદ્ધ નથી. ધીરે ધીરે ભક્તોના સંગમાં આવશું તો શુદ્ધ બનશું. તો શ્રીલ પ્રભુપાદજી આપણે સમજાય કે આપણે કોઈ પણ અન્ય અભિલાષિતા શૂન્યમ, આપણે કોઈ પણ ભૌતિક આશાથી ભક્તિ નહીં કરવી જોઈએ. આપણે જનરલી જોઈએ છે તો નાઇન્ટી નાઇન પર્સન્ટ નાનપણથી જ આપણે શીખવામાં કે માંગ ભગવાન પાસે જાય એટલે કંઈને માંગવું. જેમ કે કોઈ પણ મંદિરમાં સામાન્ય વ્યક્તિ જાય તો કંઈ માંગે ભગવાન પાસે જઈને પૂરું લિસ્ટ બહાર કાઢે, મીન્સ ઘંટો વગાડશે પછી આખું લીખે ભગવાન મને આપો, ભગવાન મને આપો, ભગવાન મને આપો. ભગવાનને દરેક વસ્તુ ખબર છે. જેમ કે પ્રભુપાદજી એક્ઝામ્પલ આપે ખ્રિસ્તીઓનું કે એ લોકો ચર્ચમાં જઈને પ્રાર્થના કરે કે ડેલી મને બ્રેડ આપો, મતલબ મને રોજ રોજ ભગવાન મને આપો. ભગવાનને ખબર છે, ભગવાન દરેકને આપે છે. તો એ શુદ્ધ ભક્તિ નથી. ભગવાન પાસે માંગવું એ શુદ્ધ ભક્તિ નથી. ભગવાનને દરેક વસ્તુ ખબર છે. આપણે ભગવાનને સ્વયં સ્ફૂર્તિ, આપણી ફરજ છે કે જીવે કૃષ્ણ હોય નિત્ય દાસ, આપણે ભગવાનના નિત્ય દાસ છે. આપણી સ્વયં પૂરી આપણે ભગવાનના પાસે જઈને રોજ એમની સેવા કરવી છે. ભગવાન પાસે સેવા અતિરિક્ત કંઈ પણ માંગશું તો બંધાઈ જઈશું. તો આપણે અન્ય અભિલાષિતા, ભક્તિ સ્વામી સિંધુ આજ અન્ય અભિલાષિતા શૂન્ય જ્ઞાન કર્મ અનુરાત અનુવૃત્યમ અનુકૂલ્યન કૃષ્ણશીલમ ભક્તિ ઉત્તમા. કે અન્ય અભિલાષ કંઈ પણ કોઈ ભૌતિક ઈચ્છા નહીં હોવી જોઈએ આપણી પાસે. ભગવાન પાસે જઈએ તો ભગવાનની સ્વયં આપણી ફરજ છે ભગવાનની સેવા કરવાની. તો આ એ સમજીને જવું છે. આપણે રોજ શિક્ષા સ્વામી વાય ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતા વા જગદીશ કામય મમ જન્મની જન્મની સ્વરે ભવતા ભક્તિ અહેતુકી. મને ભગવાન તમારી અહેતુકી ભક્તિ આપો, મને કોઈ કામના નથી. આપણે એ જ શીખીએ છીએ અને આપણે એ જ પ્રભુપાદે આપણે એ જ શીખવું છે. બાકી ભગવાન કંઈ પણ આપી શકે છે, પણ આપણે ભગવાન પાસે શુદ્ધ ભક્તિ સિવાય કંઈ માંગવું નહીં જોઈએ. ભગવાન તમે ભગવાનની ભક્તિ પણ નહીં, ભગવાન તમે મને તમારી સેવામાં. પ્રભુપાદ એકમાત્ર એક આચાર્ય એવા છે કે જે ભક્તિ મતલબ લવિંગ દિવસના સર્વિસ, કે ભક્તિ મીન્સ ભગવાનની પ્રેમમય સેવા. એવું શ્રીલ પ્રભુપાદજી એકમાત્ર આચાર્ય આપણે શીખવું છે કે ભક્તિ મીન્સ ભગવાનની પ્રેમમય સેવા. એટલે આપણે હંમેશા ભક્તિ ભગવાન પાસે ભગવાનની સેવા માંગવી જોઈએ કે ભગવાન હું કોઈ પણ પરિસ્થિતિમાં હોય ભગવાન તમે મને તમારી સેવામાં લગાવીને રાખો. જો આપણે ભગવાનની સેવામાં લગાવી લાગીને રહીશું તો આપણે ભગવાનના ધામમાં અવશ્ય જઈશું. તો હંમેશા આપણે ભગવાન પાસે કોઈ આશાથી નહીં જવું જોઈએ કે મારું આ કામ થાય તો હું આવે. જનરલી જ્યારે હું ઇસ્કોનમાં નહીં તો ભગવાન પાસે જઈએ કે ભાઈ ભગવાન મને પરીક્ષામાં પાસ કરો તો હું એક નારિયેળ ચડાવીશ, કંઈ આ કરીશ, એવી આશા હતી. પણ જ્યારે ખબર પડી, જ્યારે ભક્તોના સંગમાં આવ્યા, ઇસ્કોનના સંગમાં આવ્યા, તો ખબર પડી કે ભગવાન માટે આ નથી, ભગવાન એમનો પ્રેમ આપવા માટે ઊભા રહ્યા છે. જેમ કે ભગવાન ઓલ્ટરમાં છે તો આપણે ભગવાન પાસે માંગીએ તો ભગવાન ની એ નહીં, માંગવા માટે દેવી દેવતાઓ છે, ભગવાન નથી. ભગવાન પાસે તો ખાલી સેવા કરવા માટે જવું છે. ફોર એક એક એક્ઝામ્પલ આપું, કોઈ બહુ મોટો ડૉક્ટર હોય અને એ ડૉક્ટર મતલબ હાર્ટ સ્પેશિયાલિસ્ટ હોય, અને હાર્ટ સ્પેશિયાલિસ્ટ પાસે જઈને આપણે એમ કહીએ ને કે મારા સ્કૂટરમાં પંચર પડ્યું છે, અમારું સ્કૂટરનું પંચર બનાવે, તો હાર્ટ સ્પેશિયાલિસ્ટ કરવાનો છે કે તમે હાર્ટના કાના પાડો સાંધો છો તો મારા પંચરના કાના સાંધશો? નહીં સાંધે, એની વિષય જ નથી. તેમ ભગવાન એનો પ્રેમ આપવા માટે ઊભા છે કે ક્યારે મારો ભક્ત આવે અને મારી સેવામાં લાગે તો એને પ્રેમ આપું. ભગવાન પ્રેમ આપવા માટે ઊભા છે, પણ આપણે લોકો દુનિયાવી વસ્તુ લઈને એમની પાસે ચાલ્યા જઈએ છીએ. આપણે જોઈએ છે કે ઇસ્કોનની અંદર ઘંટો નથી. જ્યારે શ્રીલ પ્રભુપાદજી વિદેશમાં હતા તો એમને પૂછવામાં આવ્યું એક ભારતીય કે તમારા ભારતમાં દરેક મંદિરમાં ઘંટા હોય છે અને લોકો જાય છે, ઘંટો વગાડે છે અને આખું લિસ્ટ બહાર કાઢે છે કે મને આપો, મને આપો, મને આપો. પણ શ્રીલ પ્રભુપાદજીએ કહ્યું એમને કે અમારે એ નથી. જેમ કે વિદેશમાં શું હોય, બેલ બોય, જ્યારે હોટલમાં જઈએ તેમ બેલ વગાડે એટલે બોય આવે, એટલે બેલ બોય કહેવાય એને, અને એ એની પાસે લિસ્ટ માંગે આ આપો, આ આપો, આ આપો. તેમાં આપણે ભગવાન પાસે જઈને બધું માંગ માંગ કરીએ છીએ. તો પ્રભુપાદ કહે કે અમારા મંદિરમાં છે ઘંટા છે, પણ કયા છે? તો પ્રભુપાદજી સમજાવે છે કે આ જે મુખ છે છે એ ઘંટાની કોનિંગ સરફેસ છે અને લોલક જે આપણી જીહ્વા છે એ લોલક છે. તો શું વગાડવું જોઈએ? હંમેશા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો પ્રભુપાદજી એ સમજાવે છે આપને કે ભગવાન પાસે આપને શુદ્ધ ભક્તિ, ભક્તિ સિવાય, ભગવાનની સેવા સિવાય કંઈ માંગવું નહીં જોઈએ. એટલા માટે જ ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે, સમોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્ય અસ્તિ ન પ્રિયમ યે ભજંતી તુ મામ ભક્ત્યા મયી તેષુ ચાપ્યમ. કે હું દરેક પ્રત્યે સમાન છું, પણ જે મારા ભક્તો છે એના પર વિશેષ ધ્યાન આપું છું. તો ભગવાન એના ભક્તો પ્રત્યે બહુ દયાળુ છે. ભગવાન દરેકના ભાઈ યે યથા મામ પ્રપદ્યંતે, અહીંયા આના પછીના શ્લોકમાં લખે છે યે યથા મામ પ્રપદ્યંતે તાંસ તેષૈવ ભજામ્યહમ. જે જેવા ભાવથી ભજે છે એ પ્રમાણે હું એને ફળ આપું છું. જો તમે કોઈ સકામ કર્મમાંથી ભગવાન પાસે તો ભગવાન આપશે. જેમ કે ભાગવતમાં ઉદાહરણ આવે છે ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ ભગવાન પાસે એ આશા માટે ભક્તિ કરતા હતા, ભગવાને આપ્યું, પછી પસ્તાવો થાય છે કે ભગવાન મેં તમારી પાસે શું માંગી લીધું, હું તો હું તો કાચના ટુકડા લેવા તો મને હીરા આપી દીધા, પણ હવે તમારે રાજ્ય કરવું પડશે. છત્રીસ હજાર વર્ષ સુધી રાજ્ય કરવું પડ્યું. તો ભગવાન પાસે જો કંઈ માંગશું તો અમને બંધાઈ જઈશું. એટલે ભગવાન પાસે આપણે શુદ્ધ ભક્તિ સિવાય કંઈ નહીં માંગવું જોઈએ. ચૈતન્ય ચરિત્રમાં વર્ણન આવે છે, ખોલાબેચા શ્રીધર કે ભગવાન પાસે કંઈ નહીં માંગતા હતા, તો આપણે ભગવાન પાસે શુદ્ધ ભક્તિ માંગવી જોઈએ, બીજું કંઈ નહીં માંગવું જોઈએ. બાકી ભગવાન અહીંયા અહીંયા શ્રીલ પ્રભુપાદજી લખે છે તાત્પર્યમાં કે ઉદ્ધવજી ઉદ્ધવજી શુદ્ધ ભક્ત અને મૈત્રેય મુનિ જ્ઞાની ભક્તોમાંના હતા. અને ભગવાન એમની તરફ, મતલબ ઉદ્ધવજી સાંભળવા સાંભળતા હતા, અરે સોરી, મૈત્રેય મુનિ બહુ ધ્યાનથી સાંભળતા હતા, કેમ કે ભગવાન શું કહેવા માંગે છે. એટલે અહીંયા લખે છે ને કે ખભા નીચા કરીને જોવે એવી ધપથી ભગવાનના શબ્દો સાંભળતા હતા. અને અને મૈત્રેયજી અને ઉદ્ધવજીને શું કહે છે, થોડો સમય આરામ કરી લેવા દીધો. તો કેમ આરામ કરવા લેવા દીધો? કેમ કે એઓ ભગવાન પાસે ઉત્સુકતાથી આ એકદમ ઉતાવળથી આવ્યા હતા કે ભગવાન એના ધામમાં જઈ રહ્યા છે તો મારે જલ્દી જલ્દી જવું કે કદાચ ચાલ્યા નહીં જાય. એટલે દોડતા તો કોઈ બી આપના ઘરે બી ઉતાવળથી આવે, પાંચ મિનિટ બેસ, કંઈ નહીં, બેસ બેસ. તેમ ભગવાન કહે છે થોડો આરામ કરી લો, હું તમને સમજાવું છું. એ એ ભાવ એ ભાવ અહીંયા લખેલો છે. અને અને શું કામ ઉદ્ધવજીને આ જ્ઞાન આપે છે? તો ભગવાન આ જ અધ્યાયના ત્રીસમા શ્લોકમાં કહે છે, હવે આ ભૌતિક વિશ્વમાં મારા મૃત રૂપનો હું ત્યાગ કરીશ. મારા ભક્તોમાં શ્રેષ્ઠ એવા ઉદ્ધવ એકમાત્ર વિશ્વસનીય છે જેને હું મારા અંગેનું સંપૂર્ણ દિવ્ય જ્ઞાન સોંપી શકું છું. અને પછીના શ્લોકમાં કહે છે, ઉદ્ધવ મારા કરતાં જરાય ન્યૂનમ નથી અને ભૌતિક પ્રકૃતિના ગુણોથી કદી પણ કોઈ પણ રીતે પ્રભાવિત નથી પ્રભાવિત નથી. તેથી મુજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના અંગે જ્ઞાનનો પ્રસાર કરવા અને માટે તેઓ આ પૃથ્વી પર ભલે રહે. એટલે શું કામ આપ્યું? કેમ કે ભગવાનના શુદ્ધ ભક્ત હતા, એટલા માટે ભગવાને એમને આ જ્ઞાન આપ્યું. અર્જુનને હવે ભગવાન ભગવત એને ઉદ્ધવ ગીતા કહે છે. તો કહેવાનો મતલબ છે કે ભગવાને અર્જુનને બી કહ્યું. ભગવાને અર્જુનને શું કામ ભગવદ્ ગીતા? ભક્તો સીમે સખા ચેતી. ભગવાનના શુદ્ધ ભક્ત હતા અર્જુન, એટલા માટે એ જ્ઞાન એમને આપવામાં આવ્યું. ભગવાન કહે છે કે હું તને એક રહસ્ય કહું છું, કેમ કે તું મારો શુદ્ધ ભક્ત છે. તો ભગવાન એમના ભક્તને દરેક વસ્તુ આપી શકે છે. એટલે આપણે હંમેશા ન ધનમ ન જનમ ન સુંદરી કવિતા વા જગદીશ કામયે મમ જન્મની જન્મની સ્વરે ભવતા ભક્તિ અહેતુ. આપણે ભગવાન પાસે અહેતુકી ભક્તિ માંગવી જોઈએ. અને શ્રીલ પ્રભુપાદજી એના તાત્પર્યમાં લખે છે કે અહીંયા ગોપીઓ ભાવનું અનુગત્ય સ્વીકૃત કરેલું. ચૈતન્ય મહાપ્રભુએ શું કહ્યું છે? ગોપી ભરતું ભક્ત, ગોપી ભરતું પદ અનુ અનુદાસાનું દાસાનું દાસ. ગોપીઓના જે જે ગોપીઓ હતી એ એ પ્રમાણે આપણે ભક્તિ કરવી જોઈએ. તો ગોપીઓની ભક્તિ નિષ્કામ હતી, એમને ખાલી કૃષ્ણ સિવાય બીજું કંઈ જ નથી. જ્યારે રાસલીલામાં ભગવાન અદૃશ્ય થઈ જાય છે ત્યારે ભગવાન ચતુર્ભુજે દર્શન આપે છે. તો ગોપીઓ કહે કે નહીં, તમે કૃષ્ણને જોયા છે, મને મને વિષ્ણુ સાથે કોઈ મતલબ નથી, મને ફક્ત ને ફક્ત કૃષ્ણમાં જ એ છે. તો એ એ ભાવ છે. અને શ્રીલ પ્રભુપાદજીએ બી આપણને ગોપી ભાવ શીખવો છે.
કઈ રીતે? પુસ્તક વિતરણ કે વિતરણ દ્વારા શ્રીલ પ્રભુપાદજી આપને ગોપી ભાવ શીખવો છે. તો પુસ્તક વિતરણ કરવાથી રાધા ભાવ, રાધા રાણીની કૃપા મળશે. શું કોણ છે ગોપી ભાવ છે? કે કઈ રીતે કઈ રીતે પુસ્તક વિતરણ કરવાથી રાધા રાણીનો ભાવ છે? કારણ કે પુસ્તક વિતરણ એ રાધા રાણીની સેવા છે. એકવાર રામેશ્વર મહારાજ પૂછે છે કે આ પુસ્તક વિતરણ શું છે? તો કે પ્રભુપાદ કહે છે કે હા, એ ગોપી ભાવ છે. તો એ રાધા રાણીની સેવા છે, રાધા રાણીની શક્તિ છે. આ પુસ્તકો જે છે એ રાધા રાણીની શક્તિ છે, શક્તિ છે. કેમ? કેમ કે રાધા રાણી કોણ છે? ભક્તિ દેવી છે. અને આ પુસ્તક શું છે? ભક્તિશાસ્ત્ર છે. તો બંને અંતર નથી. જેટલી પુસ્તકો વિતરણ થશે એટલી શું થશે? રાધા રાણીની કૃપા બીજાના લોકોના ઘરમાં જશે. તો હંમેશા આપણે આપણે લોકોને ભગવાનની સેવામાં લગાવવાના છે. આપણા બે મિનિટ ત્રણ મિનિટના પ્રચાર શું કામ લાગશે? પણ જો કોઈને એક પુસ્તક આપશું તો એ ભગવાનના ધામમાં ભગવાન પ્રભુપાદ એને પ્રીચિંગ કરશે, રાધા રાણીની શક્તિ એના ઘરે જશે અને પ્રભુપાદ એને પ્રીચિંગ કરશે તો એ ભક્ત બનશે. આપણે જોઈએ છે કે આપણે લોકો જેટલા પણ અહીંયા આવ્યા છે, કોઈને કોઈ ભક્ત ઘરે પુસ્તક પહોંચાડીના કારણે આપણે આ લોકો ભક્તિમાં જોડાઈ ગયા છે. તો આ એક બહુ મોટું રહસ્ય છે. લોકો કહે છે કે અમે ગોપી ભાવ કરીએ, પણ ગોપી ભાવ શું છે? ગોપી ભાવ લોકોને ભગવાન કૃષ્ણની સેવામાં જોડવો એ ગોપી ભાવ છે. તો હંમેશા જેને મળે, જ્યારે દેખો તારે કહ કૃષ્ણ ઉપદેશ. આપનો એક ભાવ હોવો જોઈએ કે હું જેને પણ મળું એને કંઈક ને કંઈક આપું, કંઈક પુસ્તક આપું. તો આપણી પાસે બહુ સારો મોકો છે. બે દિવસ પછી જન્માષ્ટમી, ભગવાન કૃષ્ણનો આવિર્ભાવ દિવસ છે, જન્માષ્ટમી છે. આપણી પાસે બહુ મોટો અવસર છે કે લોકો, લાખો લોકો મંદિરમાં આવશે અને બહુ બધી બધી સેવાઓ છે. તો જેની પાસે સેવાઓ નહીં હોય એ લોકો પુસ્તક વિતરણની સેવામાં જોડાઈ શકે છે. એકમાત્ર એક એવી સેવા છે જે ચોવીસ કલાક ચાલે, ગમે ત્યાં થઈ શકે. અર્ચ વિગ્રહની સેવા મંદિરમાં થઈ શકે, પણ પુસ્તક વિતરણની સેવા ગમે ત્યાં ગમે તે સમયે થઈ શકે અને એમાં કોઈ રોકટોક નથી. તમે રાત્રે પણ કરી શકો, સવારે પણ કરી શકો, મંગળામાં બી કરી શકો, જ્યાં મળે ત્યાં તેને લોકોને તમે પુસ્તક વિતરણ કરી શકો. જેને મળે તેને તમે પુસ્તક આપી શકો છો અને ભગવાનની સેવામાં જોડી શકો. તો આ પુસ્તક વિતરણ એ ગોપી ભાવ છે. એટલે આપણે લોકો આપણે લોકો લોકોને ભક્તિમાં જોડવાના છે. તો ભક્તિમાં જોડવા માટે આ એક સૌથી મોટા મોટો ઉપાય છે પ્રભુપાદના પુસ્તકોનું વિતરણ કરવું. અને એ પ્રભુપાદ આપણને આપને મોકો આપે છે, આપને શક્તિ આપે છે. જો જેટલા તમે પુસ્તક વિતરણ કરશો એટલી ભગવાનની કૃપા તમે વધારે વિશેષ મેળવી શકો. એટલા માટે જ ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે જે વ્યક્તિ ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે એ શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે, અંતે મારી પાસે પાછો આવશે. એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. આ જગતમાં તેના કરતાં અન્ય કોઈ સેવક મને પ્રિય નથી અને કદી વધારે પ્રિય પણ થશે નહીં. તો આપણે ગુરુ મહારાજના પ્રિય થવાનું છે. ગુરુ મહારાજને શું પ્રિય છે? ગુરુ મહારાજ ઈચ્છે છે કે વધારે વધારે લોકોને શ્રીમદ ભાગવતમ. આ શ્રીમદ ભાગવતમ શું છે? શ્રીમદ ભાગવતમ ભગવાનનું અંગ છે.
હરે કૃષ્ણ. તો આ શ્રીમદ ભાગવતમ ભગવાનથી અભિન્ન છે. તો જેને મળે તેને ભાગવતમ આપવાનો પ્રયાસ કરો. પ્રભુપાદના ભાગવતમ નહીં લે તો ભગવદ્ ગીતા આપવાનો પ્રયાસ કરો. ભગવદ્ ગીતા નહીં લે નહીં તો સ્મોલ પુસ્તક આપવાનો, પણ કંઈક ને કંઈક ને કંઈક આપવાનો પ્રયાસ કરો, જેથી એ લોકો ભગવાન કૃષ્ણની સેવામાં જોડાશે. આજે એ એ નહીં જોડાય તો કોઈ બીજો જોડાશે. એના ઘરમાં જશે તો એ નહીં જોડાશે, એના ઘરવાળા જોડાશે. આપણે કેટલા બધા ઉદાહરણ જોઈએ છે કે ભક્તના ઘરમાં ગઈ પછી ભક્ત એ નહીં બની શકે પણ બીજા ભક્ત બની ગયા. તો હંમેશા ભગવાનની સેવામાં લગાવવા માટે, લોકોને જોડવા માટે હંમેશા માટે પ્રયાસ કરો. અને આપણે બહુ સારો મોકો મળ્યો છે, જન્માષ્ટમીનો ઉત્સવ છે, બીજે દિવસે દંડ ઉત્સવ છે, શ્રીલ પ્રભુપાદ પ્રાગટ્ય દિવસ છે. તો શ્રીલ પ્રભુપાદ બી ઈચ્છે છે કે મારા પુસ્તકોનું વિતરણ થાય. તો હંમેશા જેમ એન પ્રભુપાદ કહે છે, by hook by crook distribute my books, જે ભાવથી જે કરવું હોય એ કરો, પણ મારા પુસ્તકોનું વિતરણ કરો. આ શ્રીલ પ્રભુપાદની આદેશ, સ્ટેન્ડિંગ આદેશ છે. તો હંમેશા આપને પુસ્તકોનું વિતરણ કરવું જોઈએ, ભગવત દર્શનનું વિતરણ કરવું જોઈએ, કેમ કે ભગવત દર્શન બી એક એક રિમાઇન્ડર છે કે હંમેશા લોકોને ઘરે જશે, ટાઈમ ટુ ટાઈમ જશે. એકવાર કોઈને મેમ્બર બને તો બાર વખત એના ઘરે શ્રીલ પ્રભુપાદની વાણી જશે અને એ કોઈક ને કોઈકના ઘરે વાંચશે તો એ ભક્ત બની જશે. તો હંમેશા જેને મળો તેને ભગવાનની સેવામાં લગાવવા માટે આ પુસ્તક વિતરણ એક સૌથી સારામાં સારો ઉપાય છે. અને એ કરવા માટેથી આપણે પ્રભુપાદને ખુશ કરી શકીશું, ગુરુ મહારાજને ખુશ કરીશું, અને ભગવાન કહે છે કે એ મને બહુ પ્રિય છે અને હું એને ભક્તિ આપું છું. તો ભક્તિમાં જોડાવા એના માટે આપણે હંમેશા પુસ્તકોનું વિતરણ કરવું જોઈએ અને હંમેશા ભગવાનની સેવામાં લાગેલા રહેવું જોઈએ અને ભગવાન પાસે આપણે ભક્તિ સિવાય બીજું કંઈ નહીં માંગવું જોઈએ. એ જ આ આનો તાત્પર્યમાં શ્રીલ પ્રભુપાદ હજી આપને સમજાવે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય. જય.